વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પીએમ સૂરજ પોર્ટલ લોન્ચ કર્યું હતું. પીએમ મોદીના હસ્તે પ્રધાનમંત્રી સામાજિક ઉત્થાન તથા રોજગાર આધાર જન કલ્યાણ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. આ ઉપરાંત વંચિત વર્ગોના એક લાખ ઉદ્યોગ સાહસિકોને ક્રેડિટ સપોર્ટ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત પીએમ મોદીએ નમસ્તે યોજના હેઠળ સફાઈ મિત્રોને આયુષ્માન સ્વાસ્થ્ય કાર્ડ અને પીપીઈ કીટ પણ વિતરણ કરાઈ હતી. પીએમ સૂરજ પોર્ટલની વાત કરીએ તો પીએમ સૂરજ પોર્ટલ એક રાષ્ટ્રીય પોર્ટલ છે કે જે સામાજિક ઉત્થાન અને રોજગાર અને લોક કલ્યાણ પર આધારિત છે. આ પોર્ટલ દ્વારા લોન સહાય મંજૂર કરવામાં આવશે, તેનાથી લાયક લોકોને લોન લેવામાં સગવડ મળશે. લોકો આ પોર્ટલ દ્વારા સરળતાથી લોન લઈ શકશે કે જેમાં તેઓ પંદર લાખ રૂપિયા સુધીની બિઝનેસ લોન માટે અરજી કરી શકશે. તો આ સાથે કોઈએ બેંકની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં અને આ પોર્ટલ દ્વારા અરજી કરી શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.